હેલો ગાય, જય માતાજી. દેખો, અમારે ઢાળિયું તૈયાર થઈ ગયું છે. હવે પતરા ઢોકવાના બાકી રહ્યા છે.
એ અવાજ શેનો આવ્યો મને?
અને કેવું બનાવ્યું છે ઢાળિયું, કોમેન્ટમાં જરૂરથી લખીને અમને કહેજો કે ઢાળિયું કેવું બન્યું છે, કેવું સો મારે છે. ભાળો, ઇંગલો તૈયાર થઈ ગઈ છે, તો ભલીઓ રાખી દીધી છે અને ઢાળિયું પણ તૈયાર થઈ ગયું છે. અને કેવું સરસ છે. અને ખંડા પણ પડ્યા છે. અને કેવી સરસ મજાની બારીઓ મૂકી છે, પાછળ દરવાજો પણ મૂક્યો છે, દેખો. અને દેખો, આ વેલ્ડિંગવાળા ભાઈ વેલ્ડિંગ કરે છે અને પતરા પણ હવે ચડાવવાના છે. અને કોઈને પણ વેલ્ડિંગ કરવું હોય તો કહેજો, ભાઈ વેલ્ડિંગ સારું બનાવે છે, ઢાળિયું પણ કરે છે અને આવું પણ ચણવાનું પણ કરે છે, ચણે છે, આવી રીતે ઢાળિયું પણ બનાવે છે.
એ
હેલો ગાય, જય માતાજી. દેખો, આ બધા લોકો
એમ મેલે બધા અને આચે જો ઈએ બે અને કદાચ પડતો જો અને સાફ ચાલુ થઈ ગયો તો એ કઈ ભર્યો છે મૂર્ખ માણસ છે આવે આ તો.
આવી રીતે ઢાળિયું બનાવીને તૈયાર કરી દીધું છે. દેખો, આ મકાન છે, મકાનની
એટલે આ હવે તાર પપ્પા બેઠા બેઠા શું કહું?
બાજુમાં ઢાળિયું બનાવ્યું છે અને વેલ્ડિંગ પણ ચાલુ છે. આંખો ખુલતી છે નહીં એટલે આંખો બળે છે ને. અહીંયા આગળ સધી માતાજીનું મંદિર કરવાનું છે. આટલું ચણતર લીધું છે અને આટલો પણ પાયો પણ ભરી દીધો છે અને હજી બાકી છે આ બધું સણવાનું અને વેલ્ડિંગ પણ ચાલુ છે. અને આ ભાઈ રહ્યા અમારે ત્યાં કામ કરે છે અને આ પંચાલ બેઠા છે પાઇપ પકડીને, દેખો કેવા બેઠા છે. અને દેખો, સામે દેખાય છે ને, હે દેખજો, સામે પડી છે ને એ બારી છે. આપણે અહીંયા આગળ મસ્ત રીતે ઢાળ બનાવી અને પાર્ટીશન મારી અને હોલ બનાવવાનો છે. અને ઉપર સતી માતાનું મંદિર છે, પણ એમને નીચે લાવવાના છે એટલે.
નીચે પણ મંદિર બનાવ્યું છે અને આટલા ખંડા પડ્યા છે હજી. દેખો કેવું સરસ ઢાળિયું લાગે છે, સો મારે છે આખું મકાન. અને આ ભાઈ છે ને કડિયા કોમે જાય છે.
કડિયા કામ જ કરવું પડે ને તાણ, બીજું શું કામ હે અમારે?
તે કોઈ બીને કામ હોય તો આ ભાઈને ફોન કરજો ડાયરેક્ટ.
તો કહેજો.
અને એમની પણ ચેનલ પણ ચાલે છે. ચેનલનું નામ શું છે ભાઈ તમારે?
ભરત ઠાકોર.
ભરતભાઈ ઠાકોર એ એમની ચેનલનું નામ છે. અને પેલા ભાઈ બેઠા એ ચણતરનું કામ કરે છે અને પાછું વેલ્ડિંગનું કામ કરે. એટલે દેખો આ અમારે માતાજીનું ત્રિશુલ છે. અને દેખો કેવું વેલ્ડિંગ ચાલુ છે. એમનું નામ ડીડી પંચાલ છે. બોલો, તમને કંઈક આવડે તો બોલજો.
કઈ આવડતું નથી અત્યારે, ઢેબા ઢીલા થઈ ગયા છે.
આ ભાઈજાન થાકી ગયા છે.
મજૂરની જરૂર છે. ઇંગ્લેન્ડ ફેરવી જાય તમારો ભાઈ હો, કારણ કે પથારી ફરી ગયો.
દેખો પેલા ભાઈ સપોર્ટ મારે છે,
લ્યો.
કારીગર પણ ફૂલ થયો. અને કેવું રમણ ભમણ પડ્યું છે. એક મહિનો હું મથીશ ત્યારે હમું થશે. જેમ કે એ છોકરા વેલ્ડિંગ હમે મત દો ને આંખો બળશે.
અમારો વિડીયો ગમે તો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લો અમારે ભાઈ તૈયાર જ છે, બોલી ગયા. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં. અને ઝાડખા કેવા છે ને કેવા સો મારે છે આ ગરથારની અંદર એ પણ લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અને કોમેન્ટમાં જરૂરથી લખજો કે આ અમે ઢાળિયું બનાવ્યું છે એ કેવું બન્યું છે અને કેવું લાગે છે. અને આ બધા પડદા મારેલા રહ્યા, બધા નીકળી જશે પછીના બધું રમણ ભમણ પડ્યું છે એ પણ નીકળી જશે. કેમ કે હાલ અત્યારે હવે વરસાદને બીજો ને આવતો હતો એટલે આ પડદા લગાયા હતા, એટલે હવે બધું નીકળી જશે ને બધી સરસ રીતે ગરથાર પણ થઈ જશે, પત્ર પણ ઢંકાઈ જશે, પત્ર પણ લાગી જશે. એટલે અમે પાછો તમને વિડીયો બનાવીને મોકલશું. અને આ વિડીયો જરૂરથી દેખજો અને જરૂરથી આ રહ્યો વિડીયો શેર કરજો. આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારે દેખો નાના પાટેકર આવી ગયા છે, નિશાળે ગયા હતા ભણીને, એટલે
એક ગલતી થઈ ગઈ છે.
શું થયું?
ટિફિન ભૂલી ગયો.
ન્યાયમાં કઈ વાંધો નહીં, ત્યારે બીજું લઈને આવે.
કોઈ વાંધો નથી. એટલે ગલતી કરીને આવ્યા છે, એમને ટિફિન ભૂલીને આવ્યા છે નિશાળની અંદર, એટલે કહી રહ્યા છે કે એ ગલતી કરીને આવ્યા છીએ. કાંઈ વાંધો નહીં, નિશાળની અંદરથી કોણ લઈને જવાનું છે ટિફિન. હેલો ગાય, જય માતાજી. આપણે આ માતાજીનું મંદિર છે, મેળી માતાનું. તે માતાજીના પ્રતાપથી મજા છે અમારે, એટલે આ માતાજીને જરૂરથી લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો. આપણે હવે.